જય માતાજી, જય મોર બાપુ. આજના બ્લોકમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જે આપણે હાથ એક મહેમાન આવી ગયા છે, બહુ અણી ઘાટે છે. કેમ દી ઉગે ને કેમ દી જાય ખબર જ નથી રહેતી. જો આ એક મહેમાન તો આ સો એક બેઠા છે, કાં ગયા? આ રહ્યા, આ લે. જો આ તો એક ખામું જ જોઈ રહ્યું. આ શું આવ્યું? એ ગુલુ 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 ગુલુ, એ આવ્યું, એ આવ્યું. હાલ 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 હાલ. જો આવડા મોટા થઈ ગયા હે. હાલે એવા. જો હાલો બીજાને લેતા આવી. ગુલુ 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 ગુલુ. એ અંદર અંદર રમત જ કરે. આમ જો આવી તેની રમત હોય કાન પકડવાની. એ ઓલાને પકડ્યો, ભાગ્યો ભાગ્યો. એ બીજાને ઘાટો જતો લાગે. ગુલુ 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 ગુલુ. ઓલો કાંઈ ગયો એલા. આ રખડે, પાણી ભરાણું જ નહીં ગોળામાં. ચેક કરવા આવ્યો. જો આ લે લે ભાઈ, જો ચેક કરવા મીના ગોળામાં પાણી ભરાઈ ગયું જ નહીં એમ. હમું જતો એકલા એકળિયા એકળું એકલા. હામું જો લઈ તો ભાગ્યો આમ. અને આવડું આ તો આમ જો, ના જો ભાઈ, આ તમારો મીના છે કેવું ઊંધું છે હેણ ભેણ કરવા. માર મમ્મી પડામ જાય ને આવે ને એટલે આવજો આવડે ભેગા રહે ને એ આવે એટલે બગાડ નાખે.
ભાગો ભાગો ભાગો.
જો
હા, ઠેઠ પહોંચી જાય.
આવે સેટ પગી જાય ને ઘરમાં ગરી જાય.
તઈ ઘરમાં ઘર જાય.
હા હા હા.
રખડવા શીખ્યા ને ત્યાં કરીને હેરાન કરી નાખે.
થાય જો આ પણ બેસા જઈએ. જો આ પાડો હરખો હોતો છે પણ હું આને જ દેવાનું અપલખણા થોડાક છે.
એ કરતા અંદર અંદર પીડ્યા રહેતા ને તે સારું હતું. માલક્યા તો બેઠા જ રે. આ તો હાલવા શીખ્યા ને તે લોહી પી જાય.
પણ આવડે હવે જો બે જો તો આ બે
ટરપર ટરપર.
તે તારા ઘોડે આ ઘડે કામ પાછા, ઘડે કામ પાછા, ઘડે કામ પાછા.
પાડાને ઘાણી કરે.
આ થાકતા નહીં હોય એટલે ભાઈ.
એ નો ઠાકે.
ઘડેક આમ જાય, ઘડેક આમ જાય, ઘડેક ઠામડા પાડે. શું કરો છો?
લોટ ભરું જો.
લોટ?
તો એ લોટ નહીં ભરવો પડે. નકર કાંઈ રેવા ન દે. આપણે ઉંદરડા વાડીને આવે ને મોટા મોટા તો તોડી નાખે લોટ ને ઠેલ્યું ને બધું. કાંઈ સારું ન રેવા દે.
હા, એવું થાય.
ઉંદરડાની મજા આવે રમતું કરવાની.
હા, ઈ તાર જેવા છે બધા. તું ને ગલુડા ને પાડો ને ઉંદરડા ને બધા હરખા થઈ જાવ.
લે, મને કાંઈ માં લીધો, હું કયો હોઉં?
તુંય આખો દી કામ તો ન કર, કાક ને કાક મથા મથા કર.
એ વાત થાય છે. મમ્મી, ગલુડા માર મોસું લઈને વહી જાય, લાયો જ પાછું.
ઈ તો લઈ જાય, જો અહીં ટીંગાય છે અમારા તો.
મારું એવું ગલુડા લઈને વહી જાય. જો અત્યારે જો આ એ પડે તો એને હકતો નહીં જ તે. વેજા કોને કહેવાય, આને કહેવાય. જો હાલ હાલ ગુલુ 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 હાલ હાલ. ખૂણામાં ખૂણામાં હખણા નથી રહેતો, દીવો હાલે ચડવા જાય.
આ નંકા.
હા.
ઓલો ઝાપો ખુલ્લો છે, ઝાપો દે જા.
ઝાપો દઈ આવું?
હા.
ચાલો આપણે ઝાપો દેતા આવી. હાલે તારે આવું એ લે, હાલે હાલ લે ભાઈ, એ નહીં આવે. જો આમ તો કાં છે તો એ જતા ન આવે. હાલ તે આપણે ઝાપો દેતા આવી. જો આવડો હાથ ભાઈ, જો એને માને ગોતે ઝડતી નહીં, ભૂખ લાગી. આય તાર મમ્મી કાં ગઈ? આય તને કહેવાય. હે એ પણ જો રેણ ભેણ કરવા મીના, મમ્મી કાં છે? એ કાં બેઠી છે? દિવાલમાં જ બેઠી નહીં. હાલ લે એ ગલી ના હું કરસ? એ જો આખી વાડીને ધ્યાન રાખે, એટલે ના કરીને બે ગઈ. કા ગલી બે? આ ગલી ગલી જો હામું જોવે. જો આવડા યુદ્ધ ચાલુ છે, યુદ્ધ. હાલ શીખ જાય. હાલ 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 ભાઈ, આ પગી ગયો. એ સાંભળે પકડે. એ એ એ એ ગયા. <laughs> યુદ્ધ અસલ થાય. હાલ હાલ. એ ભાઈ જો આને ડોક પકડી લીધી. એ ભાઈ સટકી ગયા, એ સટકી ગયા. હા, તે હું ઊભો જ રહ્યું. હા, જો ઘરમાં જાય છે રેણ ભેણ કરવા. જો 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 કરી
ભાગો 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 ભાગો.
કે રા રા.
ના ના, પણ આઈ ઠેઠ ભાગી જાય.
પાછા પૂંછડી પટપટ આવે જો.
ભાઈ હું ભાગો તમે ઘરમાં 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 આવી.
આ લઈ નકરા ગલુડા ગલુડા. એ એ યુદ્ધ જમા, યુદ્ધ જમા, એ યુદ્ધ. હાલ હાલ આય હાલ હાલ. ડોકે છોટી છે પણ હારું જ નહીં હો. એ એ એ એટલે કાલ તું હું એકલો કરે? આય લે લે, માથે સડી ગયું. આમ જો, આમ નો હાલે હો. આવ એ ભાઈ ગયું. હાલો, હાથ મહેમાન તો હતા, બે બે બીજા હાથ મહેમાન આવી ગયા છે એમ થાય. જો.
એ રામ રામ.
એ રામ રામ.
શું હાલે છે?
આવું જ હાલે.
આ બધા મહેમાનની મુલાકાત લે.
હા, એક મહેમાન તો હોઈ ગયા, જો લાંબી ના થઈ ગયા.
થાકી ગયા.
મહેમાન થાકી ગયા.
લાંબી નાખ્યા થઈ ગઈ.
ઓય.
તું પણ હું લાવવાનું વઘાડે.
હા, રામ રામ બધા.
અને આ તો મોટા મહેમાન હે.
હવે મોટા કાંઈ નથી એમ.
અરે મોટા મહેમાન છો.
આવું એટલે તારે અમારે દેવાતું જ નથી.
હા,
મોટા વ્લોગર છે ઈ.
આવડે આવે ને એટલે જ કહું મોટા મહેમાન એમ.
ના રે ના. અરે ના એવું.
અમારે તો મહેમાન આવી ગયા છે ઝાઝા. જો મારા મામાનો છોકરો એક આયા, એક આયા, એક આયા, એક આયા ને એક આયા.
આ બધા મામા છોકરા છે ને એક આ મામા છે.
આ બધા મામાના છોકરા છે ને એક જ મામા છે. અને બધા જાય લગભગ ગઢડિયા જાવ છો ને, ગઢડિયા આવીને જાય છે.
લાગે છે તો. હા, મને લાંબા જ રે પણ જરીક લાંબો થવા દે.
અરે હું અહીંયા લાંબો થવા હાટુ તાવડું મોટું મેં ઓશીકું લીધું છે તો મોજા ને બૂટ બધું કાઢીને હું તો ભારે ગીરી ગધા કાકા તમે તો પણ
દાડિયા કામ કરો ને ખોટી કરવા આવી છે.
હેરાન કરવા, ખોટે ખોટા હેરાન કરવા. હવે ને હમણાં તું આજ ભાડે ગઈ ને અમે સીધા સીધા વિયા જવાના હતા.
અમારે તો દાડિયા.
હાસુ
ના ના, હું ફોન કરવાની હતી. મહેમાન ભેગા થયા હતા જાય ને,
અમારો પ્લાન એ જ હતો.
કેમ પણ ટાણે ફોન આવ્યો ને તારે.
મહેમાન હતા ને એટલે હું ચા બનાવવા આવી હતી.
આ મહેમાન તો જે ટાઈમ પગી ગયા જો.
એ મહેમાન આવ્યા રામ રામ કરવા, મહેમાન હારે.
હાલો હાલો.
હા, આ મહેમાન બધા હું આવ્યા છે જોવે.
હાલો હાલો. એ ક્યાં
બધા બધા શીપડા ઉપાડે છે.
કચરા કાઢી દેવાના.
આ ભૂખ દેવાના મહેમાન જો આમ જો હડે ગેલે હડે ગેલે ઉપાડે હે પણ હજી જેમ કે છે પાવભાજી મંગાવી. મને લાગે ભૂખ દેવા આયા લાગે આંધે. હે
મોઢે માંગી લો બધું, શરમાતા નથી મહેમાન પાસે.
જો આ આવડા મહેમાન તો હજી હમું જ કરે જો.
ખાતા નહીં આવડતું એ મહેમાન ને.
સારું જ કર્યા છે એમ.
ખાવું એટલે ખાવું.
એ મહેમાન બહુ ભોળા છે,
આવતા નહીં તારે.
સાવતા નથી આવડતું એટલે સાઈલ કાઢી કાઢી ખાય.
બને બિચારા છે.
દાંત નથી એટલે ગરબ ગરબ જ ખાય ખાલી.
એ હડી ગયેલું છે.
ભલે હોય.
એ ઉપાડે છે જોજે.
હા, સુકા છે લે જો.
એ એ એ ઉપાડ્યું.
હા, સુકા ખાઈ ગયા.
હું
કાકડી
આવડી આગ છે.
હડેલી છે તો જોતો ખરા.
કઈ વાંધો નહીં,
ઈ તો ખાઈ જ જાય છે, હડેલી તો હાસુ.
હું તો ખાઈ લે.
આખો ઘાણ બાણ બધું પાઈ ગયું છે. હું કો અકાય આ કામકાજમાં છે નવો થયો છો કાં શું કર?
કોળિયું કાઢતી હતી તગારું નાઈ લીધા વાડીએ.
કે
માર ગાજર તો કેવડા મોટા થઈ ગયા,
ગો ગાગર મસ્તીના થઈ ગયા હે.
ધાણી મસ્તીની થઈ ગઈ.
હા, પણ સોળે સોળે ફેલ ગઈ.
કઈ નઈ, આ જો કેવી અસલ દેખાય જો તો.
અમુક અમુક હે.
તમને ખબર?
હા.
તમે કોઈ દી જિંદગીમાં નહીં જોયું હોય, કોઈ દી ભાડું નહીં હોય.
હમ.
એવું વસ્તુ આપણી વાડીમાં છે.
ક્યાં છે?
તમે કોઈ જોયું જ નહીં હોય. જોયું?
ના ના.
દેખાડું જોઈજો ખરી, હમણાં આવશે. જો આયા.
ક્યાં?
અહીંયા હાલો.
આ કાંક વસ્તુ બતાવે છે, શું છે? એટલે આ એ શું હે?
કોઈ દી તમે વિચાર્યું નહીં હોય ને જોયું નહીં હોય.
કોમેન્ટમાં કહીજો આ ઝાડવું શેનું છે?
આ ઝાડવું શેનું છે ને એને ફૂલડા આવ્યા છે, તમે ઓળખી જાઓ ને તો કોમેન્ટ કરજો કા.
કોમેન્ટમાં કરજો કે આ વસ્તુ આ છે એમ. જો એક અહીંયા આ છોડવો છે, એક આ છોડવો છે અને આ છોડવાનો જો ફૂલ માથે દોડવા આવ્યા છે.
મારી આવડી ઉંમર થઈ ને મેં હજી સુધી કોઈ દી નથી જોયું આ ઝાડવાને ફૂલડું આવે એમ. આ પેલ કરી મેં અને આ વાવ્યું છે અને પહેલી વાર નહીં વાવ્યું તું પેલા તે કાં પણ તેર નતા ફૂલડા આવ્યા અને આ પહેલી વાર આ બીજી વખત વાવ્યું ને ફૂલડા આવ્યા, એટલે તમને કોઈ
તમે કોમેન્ટમાં જણાવજો જો આ આવડું આ ઝાડવાના ફૂલ આવ્યા છે, શું કઈ છે, કયું ઝાડ છે એમ.
તો બસ આજ અમારે છે ને હવે કોળીઓ નીકળી ગઈ છે અને હજી એક ગાડી બાંધેલી છે, હારવાની છે. તો બસ આજનો બ્લોગ આ પૂરો કરી દેવી છે. તો આજનો બ્લોગ અમારો તમને કેવો લાગ્યો? આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા બ્લોગમાં. કાલે બધાને બાય બાય.